108 ઇમરજન્સી સેવા રંગોના પવિત્ર હોળી ધુળેટી પર્વમાં ખડેપગે તૈયાર. ભરૂચ શહેર અને જિલ્લાની જનતાને 108 ઇમરજન્સી સેવા દ્વારા હોળી ધુળેટી પર્વને સલામતી, સાવચેતી પૂર્વક અને સાવધાનીથી ઉજવવાની અપીલ કરે છે. હોળીને પ્રેમનો તહેવાર, રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. હોળી એ બે દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નાળિયેળ અગ્નિમાં અર્પણ કરે છે. બીજો દિવસ રંગનો તહેવાર એટલે રંગીન પાણી એકબીજા પર છાંટીને એકબીજાને રંગો લગાવીને ધુળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે. હોળી એ અસત્ય પર સત્યનો વિજય દર્શાવે છે. 108 ઇમરજન્સીના પ્રોગ્રામ ઓફિસર ધવલ પારેખના જણાવ્યા અનુસાર આ વર્ષે હોળી ધુળેટી પર્વમાં વધારો થનાર ઈમરજન્સી કેસને અને મિની વેકેશનને કારણે લોકોની અવરજવર વધશે, તેથી રોડ ટ્રાફિક અકસ્માતમાં કેસો વધશે અને અન્ય ઈજાના કેસો જેમ કે પડી જવાના, શારીરિક હુમલાના કેસોમાં પણ વધારો થશે એવી સંભાવના છે. હોળીના તહેવાર દરમિયાન અનુમાનિત વધારાના કેસોમાં પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી અને સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે 108 એમ્બ્યુલન્સના કર્મચારીઓ તહેવારોમાં રજા ન લેતા નાગરિકોની સેવા માટે તૈયાર રહેશે.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, 108 ઇમરજન્સી સેવા, ભરૂચ જિલ્લો. હાલ 24 અને 25 એમ બે દિવસ હોળી અને ધૂળેટીના તહેવારને આપણે મનાવવા જઈ રહ્યા છીએ. 108 ઇમરજન્સી તરફથી જો વાત કરીએ તો લગભગ એક ભરૂચ જિલ્લાની જે 19 એમ્બ્યુલન્સ છે, જેની અંદર on an average per day 84 જેટલા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ પાછલા 5થી 6 વર્ષના ડેટાના અનુસંધાનને આધારે જો આપણે વાત કરીએ તો હોળી અને ધૂળેટીમાં આ વર્ષે કેસોની સંખ્યામાં વધારો થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જો આંકડાકીય વાત કરીએ તો લગભગ 84ની જગ્યાએ હોળીના દિવસે લગભગ 94થી 96 જેટલા કેસીસ, એટલે કે લગભગ 14% જેટલા વધારો અને ધૂળેટીમાં લગભગ 135 કેસીસ, એટલે કે લગભગ 60થી 61%માં વધારો નોંધાવા જઈ રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે. તો આ દરેક ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની કુલ 19 એમ્બ્યુલન્સો ખડે પગે તૈયાર છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો પૂરતો સ્ટોક પણ પહોંચાડી દેવામાં આવ્યો છે અને આ સાથે સાથે લગભગ 92 જેટલા ઈએમટી પાયલોટો કોઈપણ ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે રેડી રહેશે. આ સાથે સાથે એક જે અત્યારે જે સૌથી વધારે જે મુખ્ય કેસીસ નોંધાવા જે દેખાઈ રહ્યો છે એમાં રોડ એક્સિડન્ટના કેસીસ દેખાય છે અને પણ જે જઈએ અત્યારે નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લોકો ગુબ્બારા મારે છે ચાલતા વાહનો પર, જેને લીધે વાહન ચાલકનું ધ્યાન ભટકાય છે અને જેને લીધે એક્સિડન્ટ થવાના કેસીસ વધી જાય છે. તો ખાસ લોકોને અમને નમ્ર વિનંતી કે સલામત રીતે આપણે હોળી પોતે પણ ઉજવીએ અને લોકોને પણ ઉજવવા દઈએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની પોલીસ, ફાયર કે મેડિકલની ઇમરજન્સી નોંધાય તો તરત 108ને ડાયલ કરજો. 108 આપની પાસે વિના સમય ગુમાવ્યા વગર આપની પાસે તરત આવી જશે.